અમદાવાદ શહેરના વિશાલા હોટેલમાં વિચાર ટ્રસ્ટના સુરેન્દ્ર કાકા અને તેમના પરિવારના સહયોગથી ગાંધી મિત્ર એવોર્ડ આપવાનો કાર્યક્રમ યોજાયો હતો, કે જેમાં અમદાવાદ જિલ્લાના બગોદરા ગામે આવેલ મંગળ મંદિર માનવ સેવા પરિવાર આશ્રમ, કે જ્યાં રોડ પર રઝળતા દુખી નિર્ધાર બિનવારસી માનવીઓની સેવા સાથે સારવાર વિના મૂલ્યે કરવામાં આવે છે, જેમાં હાલ આશ્રમમાં પાંચસો વીસ લોકો સારવાર લઈ રહ્યા છે. આખા ભારતભરમાં અત્યાર સુધીમાં સાતસો અઠ્ઠાણું લોકોનું પરિવાર સાથે મિલન કરાવ્યું છે. ત્યારે ગત ત્રણ ઓક્ટોબરના રોજ અમદાવાદ શહેરના વિશાલા હોટેલ ખાતે ધાતુપાત્ર મ્યુઝિયમમાં બગોદરાના પ્રમુખ દિનેશભાઈ લાઠિયાને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને પૂર્વ કેબિનેટ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાના વરદ હસ્તે ગાંધી મિત્ર એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. એવોર્ડમાં આશ્રમના પ્રમુખ દિનેશભાઈ લાઠિયા, કાળુભાઈ દેસાઈ નિકોલ, મુકેશભાઈ ધલવાણિયા બગોદરા, રમેશભાઈ ઠુમ્મર નિકોલ, ભીખાભાઈ દેસાઈ નિકોલ, તનય પડસાલા સુરત, સુરેશભાઈ સાવલિયા નિકોલ, અવધૂતભાઈ લાઠિયા સરકડિયા, સોન હિમાંશુ ચભાડિયા ટાણા, ઇન્દ્રવદનભાઈ પટેલ વિવાન કંપની, વિજયભાઈ દેસાઈ પલિયડ, અર્જુનભાઈ દેસાઈ કુબરતલ, નારણભાઈ દેસાઈ નિકોલ, કિશોરભાઈ વેકરિયા નિકોલ, સોહિલભાઈ ગોહિલ મીઠાપુર અને કાળુભાઈ ચાવડા બગોદરા હાજર રહ્યા હતા. ઇદ્રિસ શેખ સાથે C N twenty four news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.